તમારા અભ્યાસક્રમમાં શ્રીધરાણીનું એક સોનેટ ભરતી છે. હું ને તમે જાણીએ છીએ કે ભરતી એ સમુદ્રમાં આવે, ઓટ અને ભરતી, મોજાની આવન અને જાવન. જ્યારે આવતા હોય ત્યારે એની સાથે ફીણના ઢગલા લેતા આવે. શ્રીધરાણીનું આ સોનેટ બહુ જાણીતું છે. શ્રીધરાણી વિશે આપણે જાણીએ છીએ કે બહુ જ નાની ઉંમરે લખતા થઈ ગયેલા કવિ, પતંગિયુને ચમેલી એક થયાને બની પરી. પણ 1935માં એ અમેરિકા જતા રહ્યા તો છેક 1949માં પાછા આવે છે. આ એના પહેલાં લખાયેલું સોનેટ છે. પાછા આવ્યા પછી એમને કવિતા લખવામાં ઘણી મુશ્કેલી થાય છે, હાથમાંથી સરી જતી અનુભવે છે. અને જે ઉમાશંકર સુંદરમ અહીં એમની સાથે છંદો શીખતા હતા એમના તો હવે દિગ્ગજ નામ થઈ ગયા છે. એટલે શ્રીધરાણીએ એક કવિતા લખેલી કે ઉખડેલા નવ આંબા ઉગે, ઘરે ઉગેલા આભે પૂગે. હું હવે ઉખડી ગયેલો આંબો છું. પણ આ આંબો ઉખડ્યા પહેલાંનો સોનેટ છે ભરતી. પછીની મહત્વની કવિતાઓ એમની પાસેથી આપણને મળે છે, આઠમું દિલ્હી જેવી. પણ ભરતી પૃથ્વી છંદ. સહસ્ર શત ઘોડલા અગમ પ્રાંતથી નીકળ્યા, અફાટ જલધિ પરે અદમ પાણી પંથા ચડ્યા. હણે હણહણે વિતાન જગદિગ્ગજો ધ્રુજતા, ઉડે ધવલ ફેન, ઉડે ધવલ ફેન શી વિખર કેશવાળી છટા. ત્રિભંગ કરી ડોકના સકળ શ્વાસ ભેગા કરી, ઉછાળી નવદેહ અશ્વ ધમતા પડી ઉપડી. દિશા સકળમાં ભમી ક્ષિતિજ હાથ તાળી દઈ, પડંત પડછંદ વિશ્વભર ડાબલા ઉચ્ચરી. કરાલ થર ભેખડે જગત કાંઠડે કારમાં, પછાડી મદમસ્ત ધીક શીર રક્તના વારણા. ધસી જગત ખૂંદશે, અવની આભ ભેગા થશે, ધડોધડ પડી ખરી ગગન ગુંબજો તૂટશે. ઉરેય ભરતી ચડે અદમ અશ્વ કૂદી રહે, દિશા વિજય કૂચના કદમ ગાજતા ઉપડે. શું કહેવું છે કવિને, શ્રીધરાણીને ભરતી કાવ્યની અંદર?
ભરતી સોનેટની સંરચનાના બે સ્તર છે, ડબલ સ્ટ્રક્ચર છે આ સોનેટની અંદર. કવિના હૃદયમાં અમુક જોમ દેશદાજ વિષયક જુવાળ જાગેલો છે, કારણ કે આ સમય સ્વાતંત્ર્ય સંગ્રામનો છે. આ હૃદયમાં જાગેલા જુવાળને, દેશદાઝને એ મૂર્ત સ્વરૂપ આપવા માટે, કારણ કે ભાવ તો અમૂર્ત હોય, એને મૂર્ત કેવી રીતે કરવો? તો એ અમૂર્ત ભાવને મૂર્ત કરવા માટે કવિ સમુદ્રની ભરતીનું પ્રતિરૂપ શોધી કાઢે છે. કાવ્યમાં મુખ્યત્વે પ્રયોજાતું ભરતીનું વર્ણન એ સંરચનાનું પ્રથમ સ્તર છે. ભરતીના વેગ અને પ્રચંડતાની વિશિષ્ટ ચાક્ષુષ અપીલ કરાવવા માટે કવિ અશ્વનું પ્રતિરૂપ શોધે છે, ઘોડાનું. કાવ્યની સંરચનાનું એ બીજું સ્તર છે. પહેલું લેયર ભરતી, બીજું લેયર ઘોડા. આ બંને સ્તરોનું અત્યંત સુભગ અને કલાત્મક સંકલન થયેલું તમે જોઈ શકશો. એમના આત્મામાં સર્જકતાનો વેગ કેવો ઉત્કટ હશે એ તમને પ્રતીત થશે. આ ભરતીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? અગમ પ્રાંત, ખબર નથી. આ અગમ પ્રાંત પદ કાવ્યને રહસ્યનું એક પરિમાણ, એક પુટ આપે છે, મિસ્ટિક ડાયમેન્શન આપે છે. કવિએ ભરતીનું વર્ણન કરવામાં શક્તિ બતાવી છે. એ પ્રચંડ ભરતી સહસ્ર શત અશ્વોની જેમ ઉમટી પડી છે. વિશાળ સમુદ્રપટ પર ધસી આવતા અશ્વો પાણી પંથા છે. આમ પણ એ પાણીના જ મોજા છે, પણ કવિ એને અશ્વરૂપે ધસી આવતા પાણી પંથા ઘોડા તરીકે આ શબ્દ પ્રયોગ સૂચક છે, જે સમુદ્ર અને અશ્વો બેઉના સંદર્ભે પ્રયોજી શકાય અને સમજી શકાય. જો ફરી એકવાર કહું, સહસ્ર શતઘોડલા અગમ પ્રાંતથી નીકળ્યા, અફાટ જલધિ પરે અદમ પાણી પંથા ચડ્યા. હણે હણ હણે વિતાન જગદિગ્ગજો ધ્રુજતા, ઉડે ધવલ ફેનશી વિખર કેશવાળી છટા. કેવા એનો દેખાવ કેવો છે? પાણી પંથા છે. કોઈ અગમ્ય પ્રાંત, અગમ્ય સ્થાનમાંથી પ્રગટેલા. ભરતીનું મોજું ક્યાંથી આવે છે નથી ખબર.
અગમ્ય પ્રાંતથી પ્રગટેલા અશ્વોને સમુદ્ર પટ પર ધસમસતા કલ્પી કવિ હવે એમને શ્રુતિ ગોચર કરાવવા માટે હણે હણ હણે એવું રવાનુકારી પદ યોજે છે. આ ભરતી સમસ્ત નભોમંડળને, જગતને અને દિગ્ગજોને કંપાવે છે. કાવ્યની વર્ણ યોજના, વર્ણ એટલે અક્ષર, વર્ણ યોજના ધરતી કંપ અને આકાશ કંપને તાદૃશ કરી આપે છે. આતંકના આ વાતાવરણમાં કવિ આગવું સૌંદર્ય બતાવવાનું ચૂક્યા નથી. ઉડે ધવલ ફેનશી વિખર કેશવાળી છટા. કેવી સુંદર ઉપમા છે. પેલા ફીણ એ જાણે કે પેલા ઘોડાની કેશવાળી ના હોય, મોજા પરના સવાર થયેલા ફોન. ત્રિભંગ કરી ડોકના સકળ શ્વાસ ભેગા કરી, ઉછાળી નવદેહ અશ્વ ધમતા પડ્યું પડી, દિશા સકળમાં ભમી ક્ષિતિજ હાથ તાળી દઈ, પડંત પડછંદ વિશ્વભર ડાબલા ઉચ્ચરી. ભરતીનું વર્ણન, પછી ઉડે ધવલ ફેનશી વિખર કેશવાળી છટા એનું વર્ણન, અને પછી ત્રિભંગ કરી ડોકના સકળ શ્વાસ ભેગા કરી, ઉછાળી નવદેહ અશ્વ ધમતા પડ્યું પડી. ત્રિભંગ કરી ડોકના, ડોકના ત્રણ ત્રણ કટકા થઈ જતા હોય એ રીતે એ દોડી રહ્યા છે. ચિત્ર જ કેટલું અદ્ભુત છે અશ્વના પૌરુષનું. આમ પણ અશ્વ એ પૌરુષનું પ્રતીક છે. આ અશ્વો હવે એમના પાણીનો પરિચય આપે છે. સકળ શ્વાસ ભેગા કરી તેઓ પોતાના નવદેહને ઉછાળે છે અને ધસે છે. તેઓ સહસ્ર શત છે, તેથી ક્યારેક પરસ્પર અફળાઈને પછડાય છે, પણ બીજી જ ક્ષણે ઊભા થઈ ફરીથી ધસે છે. પરંતુ એમનું કોઈ લક્ષ્ય જણાતું નથી, તેથી જ દિશા સકળમાં ભમી જાણે એક વર્તુળ પૂરું કરે છે. એમના ડાબલાના મહાધ્વનિઓ આખા વિશ્વને ભરી દે છે. પડંત અને પડછંદના તીવ્ર અનુસ્વારો અને કઠોર વર્ણ તેમજ વિશ્વ અને ઉચ્ચરીના જોડાક્ષરો મળી ડાબલાના પડઘાને શ્રુતિગોચર કરે છે. શિર રક્તના વારણામાં પ્રકંપી રના યોજવાના સંદર્ભમાં ઔચિત્યપૂર્વક પછડાઈને પાછા વળતા પાણીનો ખ્યાલ એમણે કલ્પ્યો છે.
અશ્વો એમના મસ્તકને ભેખડ પર પછાડે છે, એટલે કે પેલા મોજા ભેખડો પર પછડાય છે, તેથી મસ્તકમાંથી લોહી નીકળે છે. મોજાના ફીણમાં પ્રગટતા વિવિધ રંગોને કારણે શિર રક્તના વારણાની કલ્પના સંભવિત બની છે, કારણ કે મોજા જ્યારે ઉડે, ભટકાય ત્યારે તો સૂર્યપ્રકાશને કારણે એમાં વિવિધ રંગો પ્રગટ થાય છે, એટલે આ શિર રક્તના વારણાની કલ્પના કવિ કરી શક્યા છે. ઉમાશંકર જોશી ભરતીમાના શ્રીધરાણીના ભાષા કર્મથી પ્રસન્ન થઈને કહે છે કે ગુજરાતી ભાષા આટલી ઓજસ્વીતાથી વારંવાર પ્રયોજાય નથી. ધીરુ પરીખ કહે છે, આખું કાવ્ય પ્રકૃતિ ચિત્રમાંથી અંતે પહોંચતા પ્રતીકમાં પરિણતું અનુભવાય છે. પ્રકૃતિ અહીં કવિ હૃદયના કોઈ વિશિષ્ટ ભાવના ઉદ્દીપક વિભાવ તરીકે આવે છે એ સાચું, પરંતુ ભરતીનું વર્ણન સ્વતંત્ર રીતે પણ રોમાંચક લાગે છે એ આ કાવ્યનો નોંધવો પડે એવો વિશેષ છે.